મારું નામ ગંગા નદી છે. હું ઉત્તરાખંડમાંથી શરૂ થઈ અને ઉત્તર પ્રદેશમાં આવું છું. ઉત્તર પ્રદેશમાંથી થઈ અને હું બિહારમાં પ્રવેશ કરું છું. બિહારમાંથી થઈ અને હું પશ્ચિમ બંગાળમાં આવું છું અને પશ્ચિમ બંગાળથી હું બંગાળના ઉપસાગરમાં સમાઈ જાઉં છું. મારું નામ નર્મદા છે. હું છત્તીસગઢથી શરૂ થઈ અને મધ્યપ્રદેશમાં જાઉં છું. મધ્યપ્રદેશમાંથી થઈ અને ગુજરાતમાં જાઉં છું અને ગુજરાતમાં ખંભાતના અખાતમાં જઈ અને સમાઈ જાઉં છું. મારું નામ કાવેરી છે. હું કેરળથી શરૂ થઈ અને કર્ણાટકમાં પ્રવેશ કરું છું અને કર્ણાટકમાંથી થઈ અને તમિલનાડુમાં જઈને તમિલનાડુના દરિયા કિનારે સમાઈ જાઉં છું. છે. હું મહારાષ્ટ્રથી શરૂ થઈ અને આંધ્રપ્રદેશમાં પ્રવેશ કરું છું. આંધ્રપ્રદેશથી થઈ અને કર્ણાટકમાં જઈ અને કર્ણાટકના દરિયા કિનારે સમાઈ જાઉં છું. મારું નામ સિંધુ નદી છે. હું માનસરોવરથી શરૂ થઈ અને કાશ્મીરમાં જઈ અને પાકિસ્તાનમાં જાઉં છું. મારું નામ યમુના નદી છે. હું ઉત્તરાખંડથી શરૂ થઈ અને હરિયાણામાં જાઉં છું. હરિયાણામાંથી જઈ અને દિલ્હીમાં પ્રવેશ કરું છું. દિલ્હીથી જઈ રાજસ્થાનમાં જઈ અને ઉત્તર પ્રદેશના પ્રયાગરાજમાં ગંગા નદીમાં ભળી જાઉં છું. મારું નામ સતલુજ છે. હું માનસરોવરથી શરૂ થઈ અને હિમાચલ પ્રદેશમાં જાઉં છું. હિમાચલ પ્રદેશમાંથી થઈ અને હરિયાણામાં પ્રવેશ કરું છું. હરિયાણામાં થઈ અને પંજાબમાં જઈ અને પાકિસ્તાનમાં જાઉં છું. મારું નામ રાવી છે. હું કાશ્મીરથી શરૂ થઈ અને પંજાબની બોર્ડર ઉપર થઈ અને પાકિસ્તાનમાં જાઉં છું. મારું નામ મહી નદી છે. હું મધ્યપ્રદેશથી શરૂ થઈ અને રાજસ્થાનમાં પ્રવેશ કરું છું. રાજસ્થાનમાંથી હું ગુજરાતમાં જાઉં છું. ગુજરાતમાં જઈ અને ખંભાતના અખાતમાં સમાઈ જાઉં છું. મારું નામ બ્રહ્મપુત્રા છે. હું ભૂતાનથી શરૂ થાઉં છું. ત્યાર પછી અરુણાચલ પ્રદેશમાં પ્રવેશ કરું છું. ત્યાંથી અસમમાં જાઉં છું અને ત્યાર પછી બંગાળના ઉપસાગરમાં સમાઈ જાઉં છું. મારું નામ સાબરમતી છે. હું રાજસ્થાનથી શરૂ થઈ ગુજરાતમાં પ્રવેશ કરું છું અને ગુજરાતના ખંભાતના અખાતમાં સમાઈ જાઉં છું. તાપી છે. હું મહારાષ્ટ્રથી શરૂ થઈ મધ્યપ્રદેશમાં જાઉં છું. મધ્યપ્રદેશમાંથી ગુજરાતમાં જઈ અને ગુજરાતના સુરતમાં થઈ અને દરિયા કિનારામાં સમાઈ જાઉં છું. મારું નામ ગોદાવરી છે. હું મહારાષ્ટ્રમાંથી શરૂ થઈ અને આંધ્રપ્રદેશમાં પ્રવેશ કરું છું અને આંધ્રપ્રદેશમાં જઈ અને પૂરી થઈ જાઉં છું. મારું નામ તુંગભદ્રા છે. હું કર્ણાટકથી શરૂ થઈ અને આંધ્રપ્રદેશમાં પ્રવેશ કરું છું. ત્યાંથી ફરી પાછી કર્ણાટકમાં જઈ અને દરિયા કિનારે સમાઈ જાઉં છું.